દસ વીઘા જગ્યા હોય ને વીસ વીઘા જગ્યા હોય ને કદાચ તમારા મોટા ભાઈએ કે નાના ભાઈએ કદાચ એક વીઘો વધારે લઈ લીધો હોય ને, તો તમને એવું કહું છું ખાસ, કદાચ એક વીઘો વધારે લઈ લે ને તો યાત્રા નારાજ ના થતા. કહી દેજે કે જા, તારે એક વીઘો નહીં બે વીઘા જોતા હોય તો બોલ, હું લખ્યાલ, હું તારો ભાઈ છું, તું ખાલી માગ. એવાનો શંકર દેવી શક્તિ. પણ આજ તો એક રૂપિયા હાતર, પાંચસો રૂપિયા હાતર ભાઈ જોડે લડા લડ કરતા હોય, ઝઘડા કરતા હોય, પ્રોપર્ટી હાતર ભાઈઓ ભાઈઓ ઉપર કેસ કરતા હોય, તો શું કોમની તમારી ભક્તિના મનુષ્ય અવતાર? આ બધું જાનવરો જોવા મળે છે. મારે એવું કહેવાય નહીં, પણ આ બધું જાનવરો જોવા મળે છે. જોવો છો ને, આ કૂતરા ફરતા હોય તો ખાવા હાતરે લડે, પોતાના એરિયામાં બીજો કૂતરો આવી જાય તો ભસે, એક કૂતરો ભસે તો બીજો ભસે, પણ એ કૂતરાને પૂછો ચમ ભસે તો એને જ ના ખબર હોય હું ચમ ભસું છું. એવી રીત પેલો બોલે છે એટલે હું બોલું, પેલા એ લઈ લીધું એટલે એનું હું લઈ લઉં. આ બદલાની ભાવના છોડી દેજો. તમારો ભાઈ છે, તમારા કાકા છે એમ કરીને જતું કરજો. મારો રોમ હાલ છે, હું મેલડી આવું કહું છું. મારો નાથ હાલ છે, તમારી ઘરની માતા હાલ છે, તમારી માને ખબર છે કે મારો દીકરો સાચો છે. એના તમારા હકમાં જેટલી પ્રોપર્ટી આવતી હશે, જેટલું બધી વસ્તુ આવતી હશે ને, બધું હકનું તો તમારી માં કોઈની જોડ છોડશે નહીં, હગો ભાઈ હશે તોય. પણ તમારે લડવાની જરૂર નહીં. કોઈ બોલી જાય, કોઈ કહી જાય, સહન શક્તિ રાખો. સહન શક્તિ ના હોય તો તમારી કુળદેવીને પ્રાર્થના કરો કે માં, આવા કાળા કળિયુગમાં અમને સત્ય રહીએ, સાચા રહીએ છે ને, તો માં કોઈ જીવવા નહીં દેતું, માં સહન શક્તિ આલજે, તો તમારી માં સહન શક્તિ આલશે. આવું મેલડી કહું. તો આ બધી વસ્તુ આતર તમે માગણી કરવા જ આવ્યા છો ને, મારું ઘરનો દસ્તાવેજ થઈ જાય, મારા ભાઈએ મારું ઘર લઈ લીધું, મારી મને આપી દે, મારી જમીન બથાઈ પડ્યો છે, મારી મને એ જમીન આપી દે, તો લો તમારી બધી કદાચ મંગલ કામના જે તે ઈચ્છા હોય બધી પૂરી કરી આલું. પણ શું તોય સુખ ખરું? તમને સરકારી નોકરીનો મોહ હોય કે મને સરકારી નોકરી મળી જાય ને દર મહિને પચાસ હજાર પગાર આવતો થઈ જાય અને ઘડપણમાં પેન્શન આવતું થઈ જાય ને, તો મારે ચિંતા નહીં, મારી વસ્તીની ચિંતા નહીં. એટલે આ લોકો સરકારી નોકરી પાછળ પડતા હોય, પણ સરકારી નોકરી કરવા વાળા મારા પારે કંઈક માગવા આવે છે. જોવો છો ને, જેની તમે ઈચ્છા કરતા હોય કે હું આવો પદવાળો બની જાઉં, મોટો નેતા બની જાઉં, માં મારું નામ થઈ જાય, તો એવા નામ વાળા તે અંદર કોને આવે છે કે માડી. જોવો છો ને, તો ગમે તેટલી વસ્તુ તમારા જીવનમાં આવી જશે પણ તમને સંતોષ નહીં થાય. જેને સંતોષ આવી ગયો ને જીવનમાં કે મારી જોડ જે છે એનામાં આનંદિત છું, એના મારા જેવી મેલડી તમારી ઘરની માતા લાડ કરશે.
કે મારો દીકરો વધની ઈચ્છા કરતો નહીં, જે આલું છું એમાં રાજી રહેશે. તો તમારી માતાએ કે તમને કમ નહીં આલ્યું, કમ આલ્યું છે? જોઈ લો રોડ ઉપર આવી ઠંડીમાં તે કદાચ તમને તો જેકેટ ને સ્વેટર તે તમારા મા બાપ લઈ આલે છે, લઈ આલે છે ને, પણ બહાર બેઠેલા ગરીબને કોઈ ઓઢારનાર નહીં.